ખેડા જિલ્લા ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલ માધ્યમથી સંબોધન કર્યું હતું. વડાપ્રધાન મોદીએ વીતેલા કાર્યકાળ તેમજ વર્તમાન કાર્યકાળમાં પ્રજાહિતના કામોની વાત કરી હતી. ઠાસરા તાલુકા તેમજ ગળતેશ્વર તાલુકાના ધારાસભ્યએ ઠાસરા શ્રીરામ પાર્ટી પ્લોટમાં આયોજન ગોઠવ્યું હતું. આ કાર્યક્રમમાં ભાજપ કાર્યકરો તેમજ નેતાઓએ વિશેષ હાજરી આપી હતી. પીએમના પ્રોગ્રામને સાંભળવા હજારોની સંખ્યામાં લોકોએ હાજરી આપી હતી.
આજના માન્ય મોદી સાહેબના વર્ચ્યુઅલ માધ્યમ દ્વારા વિકસિત ભારત વિકસિત ગુજરાતના સંકલ્પ સાથે અમે ઠાસરા વિધાનસભાની અંદર આવાસોના તમામ લાભાર્થીઓને અહીંયા બોલાવીને અને જે હાલની અંદર જે નવા આવાસો મંજૂર થયા તેમને કી આપીને અને ખાતમુહૂર્તના પ્રોગ્રામના લોકાર્પણ પ્રોગ્રામમાં ઠાસરા વિધાનસભામાં તમામ જે યોજનાઓ ચાલી રહી છે તમામ લાભાર્થીઓ હાજર હતા. ખરેખર આજનો પ્રોગ્રામ મારા ઠાસરા વિધાનસભા માટે ખૂબ સારો પ્રોગ્રામ થયો છે. એના માટે અને જે આવાસોને અને બીજી જે યોજનાઓમાં લાભ મળ્યો છે એના માટે હું નરેન્દ્ર મોદી સાહેબનો આભાર માનું છું. સાથે સાથે મારા ઠાસરા વિધાનસભાની અંદર જે વિકાસના કામો થઈ રહ્યા છે એના માટે પણ હું ગુજરાતના સીએમ અને તેમજ હમણાં પીએમ મોદી.